સદગુરુદેવની જય. મિત્રો, નાના હતા ત્યારે તો વાર્તાઓ સાંભળવાની મજા આવતી ને આજે પણ વાર્તાઓ સાંભળીએ જ છીએ ઘણી બધી એવી. આમ તો જગત આખું વાર્તામય છે. નાના બાળકોને પહેલાના સમયમાં દાદા દાદી વાર્તા સંભળાવતા ને આજના બાળકોના એ ખરેખર દુર્ભાગ્ય છે કે એને દાદા દાદી આવી વાર્તાઓ સંભળાવી શકતા નથી. અને એવા જે બાળકો હશે એ ભાગ્યશાળી કહેવાય કે જેને દાદા દાદી વાર્તાઓ સંભળાવતા હોય. મારે પણ આજે તમને એક વાર્તા કહેવી છે. ખરેખર એ રસપ્રદ વાત છે, મને યાદ આવી ગઈ છે આજે. હું નાનો હતો ત્યારે મેં ક્યાંક વાંચેલી કે સાંભળેલી હશે, પણ જે જૂની સ્મૃતિ હોય ને એ તાજી થાય એવી રીતે આજે મને યાદ આવે છે, તો તમારી સમક્ષ એ વાર્તા કરું છું. વાર્તા છે ચાર મિત્રોની, કે પહેલાના સમયની એ જૂની પુરાણી આ કંઈક વાત છે, કથા છે કે ચાર મિત્રો હતા. ચાર મિત્રોમાં એક સુથાર, બીજો શાળવી એટલે કે વણકર, ત્રીજો સોની અને ચોથો બ્રાહ્મણ. આ ચારે ચાર મિત્રો એ 17, 18, 19 વર્ષની ઉંમરના થયા અને ગામમાં રખડતા ભટકતા હોય, બજારોમાં એ એવી રીતના તોફાન મસ્તી કરે. એટલે ચારેયના જે પિતા છે એમણે ચારેયને સૂચના આપી કે ભાઈ, તમે હવે ઉંમરલાયક થવા આવ્યા છો, એટલે તમે કંઈક કામ ધંધો શીખો. તમે ભણવામાં તો કાંઈ વાયરું નહીં, એટલે હવે તમે કંઈક કામ ધંધો શીખી લો કોઈ પણ રીતે. તમે હવે ગમે ત્યાં જઈ અને કંઈક પણ નવું કંઈક શીખીને પછી પાછા આવો. એટલે ચારેય મિત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આપણા પિતાએ જે કંઈ કીધું છે એ પ્રમાણે કરવાનું છે. ચારેય મિત્રો નીકળી પડ્યા. નીકળી પડ્યા એટલે 2 દિવસ સુધી ચાલતા ચાલતા એ એક ગામના પાદરે એ ભેગા થયા કે હવે આપણે અહીંયાથી છૂટા પડીએ. પણ છૂટા પડતી વખતે ચારેયે કીધું કે બરાબર 5 વર્ષ પછી આપણે ફરીથી આ જ સ્થળે મળવાનું છે. એટલે ચારે ચાર મિત્રો જુદી જુદી દિશામાં નીકળી ગયા અને બરાબર 5 વર્ષ પછી એ જ દિવસે આ મિત્રો ત્યાં ભેગા થાય છે ચારે ચાર.
હવે બને છે એવું કે ચારેય મિત્રો ભેગા થાય છે ત્યારે સંધ્યા સમયે ત્યાં ભેગા થાય, એટલે નક્કી કર્યું કે ભાઈ હવે આપણે અહીંયા ભેગા થયા છીએ, પણ સંધ્યાનો સમય છે, હવે આપણે અહીંયાથી આગળ મુસાફરી કરવી નથી, અહીંયા જ આપણે રાત ગુજારી લઈએ અને રાતમાં આપણે અહીંયા ભોજનનો પ્રબંધ કરી અને રાત ગુજારી અને સવારે આપણે અહીંથી નીકળી જશું. હવે બને છે એવું કે સુથાર, સાળવી, સોની અને આ બ્રાહ્મણ શાસ્ત્રી, ચારે ચાર મિત્રો છે એ પોતપોતાની રીતે એની વિદ્યા ભણીને આવેલા હતા. કંઈક ને કંઈક પોતાને લગતી અનુકૂળ એ કંઈક નવું શીખીને, કળા શીખીને એ આવેલા હતા. હવે બને છે એવું કે રાત્રિનો સમય થાય એટલે ચારેય મિત્રોએ નક્કી કર્યું કે હિંસક પ્રાણીઓનો ભય હોય તો એના માટે થઈને આપણે ચારેય એક સાથે સૂઈ જવું નહીં, પણ ચારમાંથી ત્રણે સૂવું ને એકે જાગવું. જો એવો કાંઈ ભયનો અણસાર દેખાય તો બાકીના ત્રણને જગાડી દેવા. આવું નક્કી કરી અને ત્રણ મિત્રો સૂઈ ગયા. સાળવી, સોની અને બ્રાહ્મણ, આ ત્રણ સૂઈ ગયા અને એક સુથાર છે એ જાગતો રહે છે. સુથારે વિચાર કર્યો કે એક પ્રહર સુધી જાગવાનું છે તો કેવી રીતના મારો સમય જશે. ત્યારે એ સમયમાં આજની જેમ મોબાઈલો તો નહોતા કે મોબાઈલમાં પોતાનો સમય પસાર કરી નાખે ને જાગે. આજે તો 3-3 4-4 વાગ્યા સુધી મોબાઈલમાં જાગનારા છે. હે, એટલે સુથારે એવો વિચાર કર્યો કે કંઈક મારા લાયક હું મારો સમય પસાર કરવા માટે એવું કંઈક કામ શોધી લઉં. જોયું તો આજુબાજુમાં એક સૂકું લાકડું પડેલું હતું મોટું. તરત જ સુથાર લાકડું લઈ અને લાકડાની ઉપર પોતાની વિદ્યા અજમાવવા લાગ્યો. પોતાને સુવાનો સમય થયો ત્યાં તો લાકડામાંથી એક સુંદર મજાની પૂતળી બનાવી અને મૂકી દીધી. સુથાર સૂઈ ગયો. હવે જાગવાનો વારો સાળવીનો આવે છે. સાળવી જાગે છે ને બાકીના ત્રણ સુથાર, સોની અને બ્રાહ્મણ સૂતા છે. સાળવીએ પણ જોયું કે આજુબાજુમાં શું, કેવી રીતના હું મારો સમય પસાર કરું. તરત જોયું એની નજરમાં પૂતળી આવી લાકડાની બનેલી, કે સાંજે તો આ નહોતી, પણ નક્કી મારો મિત્ર જે સુથાર છે એ જાગતો તો એણે પોતાની વિદ્યા અજમાવી લાગે છે. એટલે આ જે સાળવી હતો, વણકર હતો, એણે પણ પોતાની વિદ્યા અજમાવી. એણે સરસ મજાના એ વસ્ત્રો તૈયાર કરી અને આ પૂતળીને પહેરાવી દીધા.
વસ્ત્રો તૈયાર કરીને આ પૂતળીને પહેરાવી દીધા. સમય થયો એટલે એનો પણ સુવાનો સમય થઈ ગયો. હવે ત્રીજો વારો સોનીનો આવે છે. હવે સોની છે એ જાગે છે, જુએ છે કે એક પૂતળી છે, વસ્ત્રો પહેરાવેલા છે. નક્કી મારી અગાઉ જે જાગી ગયેલા બંને મારા મિત્રો અને જે સૂઈ ગયા છે એણે પોતાની વિદ્યા અજમાવી છે, તો હું પણ મારી વિદ્યા અજમાવું. આવું વિચારી સોની જે સુવર્ણકાર એણે પણ પોતાની વિદ્યા અજમાવી અને આ જે પૂતળી છે એના માટે સરસ મજાના અલંકારો બનાવી, આભૂષણો બનાવી અને આ આભૂષણો એ પૂતળીને પહેરાવી દીધા. અને સમય થયો એટલે એનો પણ સુવાનો સમય થઈ ગયો. આમ સોની સૂઈ ગયો. હવે જાગવાનો જે શાસ્ત્રીજી છે, બ્રાહ્મણ છે, એનો વારો હતો. ચોથો પ્રહર થયો એટલે બ્રાહ્મણ જાગ્યો. બ્રાહ્મણે જોયું એક પૂતળી છે, વસ્ત્રો પહેરાવેલા છે, અલંકારો છે. મારા ત્રણેય મિત્રોએ એની વિદ્યા અજમાવી છે, હું હવે કઈ વિદ્યા ભણ્યો છું, તો મારે પણ મારી વિદ્યા અજમાવવી જોઈએ. હવે બ્રાહ્મણે તરત જ પોતાની વિદ્યા અજમાવી અને આરાધન કર્યું પોતાના ઈષ્ટદેવનું, પરમાત્માનું, પરમેશ્વરનું. જો મિત્રો, અહીંયા પહેલા એક વાત આપને કરું છું, તમને કહું છું કે આ કથા છે, દંતકથા છે અને આ જે દ્રષ્ટાંત છે એ કંઈ સિદ્ધાંતને સ્થાપિત કરવા માટે હોય. બ્રાહ્મણ, સાળવી અને સુથારની જે એ ક્રિયા છે, એમણે જે કાંઈ પોતાની વિદ્યા અજમાવી છે એવી વિદ્યાઓ તો આજની તારીખે છે, એનાથી પણ વિશેષ છે, એટલે એ તો કરી શકે. પણ હવે ચોથો જે વિદ્યા અજમાવનારો બ્રાહ્મણ છે એ ખરેખર દંતકથામાં આવું આવે, સત્ય ઘટનામાં આવું આવે નહીં. એટલે મારે તમને એવું કહેવાનું છે કે આ વાતને દંતકથા સ્વરૂપે જ માનજો. આપણે સિદ્ધાંત સમજવા માટે આ વાત છે, સત્ય ઘટના નથી. હા, તો આ બ્રાહ્મણ છે એ પોતાની વિદ્યા અજમાવે છે અને આ પૂતળીની અંદર પ્રાણ પૂરે છે. કાષ્ઠની પૂતળીમાં એ પ્રાણ પૂરે છે અને પ્રાણ પૂરતા એ પૂતળી સજીવન થઈ અને ઊભી રહી. તરત જ સવાર થયું એટલે બાકીના ત્રણ જે મિત્રો છે એ પણ જાગે છે અને જુએ છે કે એક પૂતળી છે એ જે બનાવેલી હતી એ સ્ત્રી સ્વરૂપે, એ નવયૌવના સ્વરૂપે, એક લાવણ્યમય યુવતી સ્વરૂપે એ ત્યાં ઊભી છે અને બ્રાહ્મણ પણ છે, બ્રાહ્મણ મિત્ર પણ છે. તો ખરેખર આ કોણ છે? તો કે સુથાર એવું કહે છે કે મેં આને ઘડી છે.
સાળવી કે છે, વણકર કે છે કે મેં આને વસ્ત્રો પહેરાવેલા છે. સોની કે છે કે આ એને અલંકારો જે પહેરેલા છે એ મેં બનાવ્યા છે અને મેં એને પહેરાવેલા છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે એને મેં સજીવન કરી છે. ચારેની વચ્ચે તરત જ એ હુંસાતુસી ચાલે છે કે આ જે યુવતી છે એને ચારમાંથી કોઈ પણ એક પરણી શકશે. સુથાર કે હું પરણું, સાળવી કે હું પરણું, સોની કે હું પરણું અને બ્રાહ્મણ કે હું પરણું. ચારે ચારની વચ્ચે એવી હોડ ચાલે છે કે હવે ચારમાંથી કોણ પરણે. હવે મિત્રો, સુથારે આ પૂતળીને ઘડી છે, સાળવી એટલે કે વણકરે આ પૂતળીની અંદર એને વસ્ત્રો પહેરાવ્યા છે, સોનીએ એ પૂતળીને અલંકારો આભૂષણો પહેરાવેલા છે અને બ્રાહ્મણે આ પૂતળીની અંદર પ્રાણ પૂર્યો છે. તો ખરેખર આ પૂતળીને કોણ પરણી શકે? ભર્તૃહરિના જે નીતિ શતક છે એ મુજબની આ કંઈક વાત છે. નીતિ શતકને સમજવા માટેની આ એક કથા છે, બરાબર? આપનામાંથી જે કોઈ પણ નીતિ શતક ભલે વાંચ્યું ન હોય પણ નીતિ તો ઘણા બધા સમજતા જ હશો અને સમજદાર જ છો. તમને એક વિનંતી કરું છું કે હું જવાબ અહીંયા આપતો નથી, પણ આ તમારો જે જવાબ છે ને એ આની વિડીયોની કમેન્ટમાં કમેન્ટ કરીને જણાવજો કે ચારમાંથી આ જે યુવતી છે એને પરણશે કોણ, કોણ એને પરણવા માટેનો અધિકારી છે? સુથાર, સાળવી, સોની અને બ્રાહ્મણ, આ ચારમાંથી કોણ પરણશે એ તમે પહેલા કમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદ આપણે બીજા વિડીયોની અંદર એક નાનકડા વિડીયોની અંદર આનો જવાબ રજૂ કરશું. અસ્તુ, જય ગુરુદેવ.